ઓલા
એ ઉગડા વાળો બહાર જાય. આ જો માથા
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સવારે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાંથી એક કરુણ ઘટના.
હવે એ ધોમ થા હો. બધે બાંધવાનું હાલે.
આ ડામન બધા છોકરા માર્યા. હે ગળું એ ઓલા આમ જો, આમ જો રીંગણ, આમ જો, આમ જો.
યા અહીંયા.
એક બે ત્રણ, આમ જો. આ ભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. amreli જિલ્લાના dhari તાલુકાના khisari ગામમાં ગઈકાલે લગ્ન પ્રસંગ દરમિયાન બે જૂથ બાખડી ગયા, જેમાં જાનૈયાઓ અને માંડવિયા વચ્ચે બબાલ થઈ ગઈ. હવે બબાલ થવા પાછળનું કારણ કહેવાઈ રહ્યું છે કે આ અમરેલીના ચક્કરગઢ નામનો વિસ્તાર છે, ત્યાંથી આ જાન આવી હતી. devipujak સમાજના લગ્ન હતા અને આ લગ્ન દરમિયાન માંડવિયાઓ જે તેમના રોટલી પીરસી રહ્યા હતા ને તેને લઈને જાનૈયાઓ વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ. જોત જોતામાં મામલો બીચક્યો. આમાં જાનૈયાઓ અને માંડવિયાઓ ઉશ્કેરાઈ ગયા અને સાથે સામ સામે મારામારી કરવા લાગ્યા. વાત છૂટા હાથની મારામારીથી હથિયારો સુધી પહોંચી, જેમાં ધોકા, પાઇપો સહિતના હથિયારો વડે એકબીજા ઉપર હુમલો કરવામાં આવ્યો અને થોડાક સમય માટે અજંપાભરી સ્થિતિ છે તે ગામમાં નિર્માણ પામી. લગ્ન પ્રસંગનો મંડપ છે તે યુદ્ધની ભૂમિમાં ફેરવાયો અને આ ઘટનાની જાણ dhari પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ તાબડતોબ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલાના સંદર્ભમાં બંને પક્ષમાં 15 જેટલા લોકોને ઈજા પણ પહોંચી હોવાના સમાચાર મળ્યા છે અને બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા ત્યાં અમરેલીની સરકારી હોસ્પિટલ ખાતે રિફર પણ કરવામાં આવ્યા છે. આજે સમગ્ર ઘટનાને લઈને જે khisari ગામમાં આ ઘટનાના સાક્ષી રહ્યા છે વિપુલભાઈ, તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
વિપુલ.
વિપુલભાઈ, શું ઘટના બની હતી?
ઘટના એવી બની કે જોવો ના એમાં શાક રોટલી વેચતા હતા, તેમને દેતા દેતા તોય કે બધું ગયો, તો એમાં એમ પૂછતા હતા કે માણા હજી વા બાકી છે અને હજી દેવું, તો એમ બોલે ને તો બધું એકને એને બધું ઉતરી પડ્યું મારી ઉપર. તો મને માર્યો તો બધા આડા પડ્યા.
ભયંકર ઝઘડો ચાલુ થઈ ગયો.
હા, તે જે આડા પડતા જાય ને મને ઓલો તારો આડો, તે બધાને મારી મારી તાળી નાખ્યા.
ભયંકર ઝઘડો ચાલુ થઈ ગયો.
એમ ઘટના બની.
આ વિપુલભાઈ નામના જે વ્યક્તિ છે તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે અને જે ધીંગાણું સર્જાયું હતું એ થોડાક જોત જોતામાં ખાલી થોડી બોલાચાલી થઈને વાત એટલી ઉગ્ર બની ગઈ કે વાત મારામારી સુધી પહોંચીને આજે આખો ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ હતી. તેને લઈને આ સમગ્ર ઘટના મામલે હવે બંને પક્ષો દ્વારા સ્થાનિક પોલીસમાં ફરિયાદ નોંધવાની તજવીજ પણ હાથ ધરી છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે એ પળપળના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.